ખેડા જિલ્લામાંથી ફરી એક લાશ મળી. ખેડાના ભલાળા ગામમાં હોબાળો. એક યુવક 4 દિવસથી ગુમ થયો હતો. ગુમ થયેલ યુવકની શોધખોળ હાથ ધરાઈ હતી. પરિવાર દ્વારા ગ્રામ પંચાયતમાં સીસીટીવી કેમેરા ચેક કરવા જતાં કેમેરા બંધ હાલતમાં મળી આવ્યા હતા, જે શંકાસ્પદ છે. સમગ્ર બાબતે પોલીસ ફરિયાદ થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ના થઈ તેવો પરિવારોનો આક્ષેપ. ગામમાં લાખો રૂપિયાના ખર્ચે 6 મહિના પહેલાં સીસીટીવી કેમેરા બંધ નીકળતા અનેક તર્ક વિતર્કો ગામમાં ચર્ચાઈ રહ્યા છે. ગુમ થયેલ યુવક ગામના ભાગોળમાં આવેલ કૂવામાંથી મૃત હાલતમાં મળી આવ્યો. પરિવાર અને ગ્રામજનો દ્વારા પોલીસ આગળ સમગ્ર બાબતે આક્રોશ ઠાલવવામાં આવ્યો. યુવકનું શંકાસ્પદ મોત નિપજતા હત્યા થઈ હોવાનો પરિવારનો આક્ષેપ. સમગ્ર બાબતે પોલીસ આવતા પરિવાર અને ગ્રામજનો દ્વારા ડેડ બોડીને ના કાઢવા માટે જીદ પર ઉતર્યા. ભલાળા ગામના ધારાસભ્ય કલ્પેશ પરમાર પણ ઘટના સ્થળે પહોંચ્યા. પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમણે પણ આક્રોશ સાથે પંચાયત અને પોલીસ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી.
કરવાનું શું ભાઈ?
તો પોલીસ વાળા શું ગોળમાં ઘાલવાના?
શાંતિ રાખો લે, વાત કરવા દો.
નહીં ગયા સાહેબ, ઇન્ડિકેશન કર્યા વગર તમે કઈ કેમ ના આપો કે ભાઈ મેં ચેક કર્યું છે?
ચેક કર્યું
અને એ કોલ ડિટેલ સાહેબની નીકળશે અને એ સાહેબ બોલ્યા છે એવું થોડીક વાર પહેલા.
કરવાની મારી નહીં.
એલસીબી થી ફોન કર્યો તો સાહેબ એમ કીધું કે ભાઈ હું કોલેજમાં અને આઈટીઆઈ જઈને આવ્યો છું, તો સાચું ખોટું મન કરાય આલો.
હું આ સ્ટુડન્ટ ઇસ્યુ બને સમજી લો.
એટલે મેં ત્યાં આગળ કોલ કર્યો મેડમને, કોઈ થયું નતું, કોઈ આવ્યું નહીં, પોલીસ
કોઈ નહીં ગયું.
આ ઘેર જ નહીં આયા તો ક્યાં જવાના છે?
પૈસા દારૂના પૈસા લેવા
હવે નહીં ચાલે કે જવું પડે.
પેટ્રોલ ડીઝલ બારીને આવે પોલીસ વાળા હપ્તા લેવા.
અને આમાં ના મળે, દારૂ ઉતારવા જ મળે લે ભાઈ.
કોકનું છોકરું મરે, દારૂ
બેઠા બેઠા ઉતાર.
કે મારા છોકરાના જીવનું જોખમ છે, મારા છોકરાના જીવનું જોખમ છે.
આખી ટ્રકો બંધ ઉતારે દારૂ.
ફોન થયું?
કેટલો દારૂ આપણા ગામમાં અત્યારે?
શું નામ તમારું?
પ્રકાશભાઈ શિવાભાઈ રાવળ.
પ્રકાશભાઈ, શું થયું છે અને કેવા પ્રકારનો
9 વાગે મારો છોકરો ઘરેથી નીકળ્યો છે. 9 વાગે છોકરો મારા ઘરેથી નીકળ્યો છે. આજે 3 દિવસ થઈ ગયા. પછી મને જાણ થઈ કે છોકરો મળતો નથી, એનો ફોન સ્વિચ ઓફ આવે છે. અમે આજુબાજુ ગામમાં મારા ભાઈએ ગામના દરેક કૂવાઓ, પછી આ સ્કૂલ, આ તે, એ દિવસે બધી છોકરાઓ બધી જગ્યાએ ફરી વળ્યા, એ ન મળતો. પછી તૈયારી અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં જઈ મેં એફઆઈઆર લખાવ્યું તો કે કાચી ફરિયાદ થાય. એમણે એમ કહ્યું કે છે તમારો છોકરો કઈ ગયો, શું થયો? કાચી ફરિયાદ લખી, પણ પછી રાતે પણ પાકી ફરિયાદ એફઆઈઆર લખાયો. એ લોકોએ અમને કોઈ એ પછી કોઈ કાર્યવાહી કરી નહીં. નહીં 4 દિવસ થયા, નહીં ભલાણામાં કોઈ જવાબ લેવા આવ્યા કે નથી કોઈ જગ્યાએ. છોકરાની ઉપરથી મને એમ કહે છે કે તમે ખોરો, તો જો મારે ખોરવાનો હોત તો હું પોલીસ સ્ટેશન શા માટે જાત? મેં એમ કહ્યું કે સાહેબ, મારા છોકરાના જીવનું જોખમ છે, મારો છોકરો ગાય જેવો છે, અને જીવનું તમે છેલ્લા કોલ કોના આવ્યા છે એટલું ખાલી તપાસ કરાવો તો ખબર પડે કે છોકરો કઈ બાર લઈ ગયો, કોણ લઈ ગયો, કોઈ ધમકાયો છે. તો મને એમ કહ્યું કે એ તો બધું 10 દિવસે બધું આવે એમ, એ કોલ ડિટેલ અત્યારે ના મળે. તો મને કહે છે, મેં કહ્યું સાહેબ, કોલ ડિટેલ મારા છોકરાને ખોરવો કઈ નથી, એ તો ખોરવા નીકળ્યા. મને કે તમે ખોરો. પછી આજે મેં વાત કરાવી કે સાહેબ, હજુ કંઈક તકલીફ છે, મને કોલ ડિટેલ આપો. તો મને કે હજુ 4-5 દિવસ વાર લાગે. તો 4 દિવસ 8 દિવસ સુધી મારો છોકરો કંઈક થઈ ગયું તો આનો જવાબદાર કોણ? એનો જવાબદાર લિંબાસી પોલીસ સ્ટેશન. અને જ્યારે મેં કેમેરા અહીંયા આગળ કેમેરા ભરાડા ગામમાં મારેલા છે, તો મેં તૈયારી બપોરમાં કેમેરા પંચાયત ઓલરેડી ઓનો કોઈ વહીવટદાર જ નથી, નથી ઓનો કોઈ સરપંચ કે બસ ફાવે એમ એનો દુરુપયોગ થઈ રહ્યો છે પંચાયતનો, ફાવે એમ પંચાયતનો દુરુપયોગ થઈ રહ્યો છે. જ્યારે મેં પંચાયત ખોલાયું અને પંચાયત ખોલ્યા પછી ત્યારે કહે છે પાસવર્ડ ખોવાઈ ગયો છે, આનો કોઈ માલિક નથી. પછી પાસવર્ડ મંગાવ્યો, જે આનો એ જે આનો નાખ્યા છે એ ફોન નથી ઉઠાવતો. પછી એણે પાસવર્ડ મોકલાયો, પાસવર્ડ જ્યારે માર્યો, જ્યારે એનો ડેટા ખુલ્યો ત્યારે અંદર જે ઉપરથી વાઈફાઈ કનેક્ટ કરવાનો વાયર એ કેબલ કાઢી નાખેલો હતો. ચેક કર્યું તો આ 6 મહિનાથી કશું રેકોર્ડ થયું નથી. પણ જ્યારે આવો બનાવ બને તે ઘડી અમને કનેક્ટ કર્યું, એમ કે અમે ખોટા સાબિત ના થયા તે પછી અમે કનેક્ટ કર્યું. બાકી 6 મહિનાથી કોઈ જાતનું અંદર સ્ટોરેજ થયું નથી. તો આ મૂકવાનું કારણ શું? જો કેમેરા હોત તો મારો છોકરો આજ બચી ગયો હોત, મારો છોકરો આજ બચી ગયો હોત. આ ગામમાં, આ પંચાયતમાં ટોટલી લાલિયાવાડી ચાલે છે. અહીં આગળ તમે પોલીસ સ્ટેશનમાં રૂપિયા આલો તો તમારું કામ થાય, રૂપિયા આલો તો. હું એમ કહું છું કે કોઈ અધિકારીનો છોકરો કિડનેપ થયો હોત, એના અધિકારી છોકરાને કોઈ ઉઠાઈ ગયો હોત તો સાહેબ કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય, કલાકમાં એમને કોલ ડિટેલ મળી રહે. તો શું એ અધિકારીનો છોકરા એ છોકરા અને ગામડાની પ્રજાના શું એ કીડી મકોડા છે? ગામડાની પ્રજા કીડી, આજે મારો જો, આજ તમારા ગામનો જશે, આ ગામનો જશે, આ કઈ કીડી મકોડા છે બધા ગામની પ્રજા? અધિકારીનો છોકરો જાય તો કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય છે.
અત્યારે છોકરો ક્યાં
અત્યારે. અને જ્યારે આ બનાવ પછી, આ બનાવ બન્યા પછી મારા છોકરાએ ગામના તમામ કૂવા, તમામ અવાર જગ્યાઓ બધે રોજ છોકરા તપાસ કરે છે. પણ આજે અચાનક આ વસ્તુ જોઈને અને ત્યારે કોઈએ મારા છોકરાને બૂમ પાડી કે તારો ભાઈ અહીં આગળ પડ્યો છે, ત્યારે એમને ખબર પડી કે આ છોકરો અહીં છે. હકીકતમાં અહીં આગળ કોઈ એને આજે નાખી ગયું છે. જો આ કેમેરા સામે કેમેરો છે, મહાદેવ આગળ સામે કેમેરો, જો એ કેમેરો ચાલુ હોત તો કોણ નાખી ગયું, શું થયું એ બધું પકડાત. પણ ટોટલી લાલિયાવાડી ચાલે છે. ટોટલી માતર તાલુકામાં લાલિયાવાડી ચાલે છે, ટોટલી ખેડા જિલ્લામાં લાલિયાવાડી ચાલે છે. ખરેખર વિકાસના નામે આ એક કાળો ધબ્બો છે.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.